નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. તો કે જે લોકોને કેન્સરની બીમારી હોય કે કેન્સરની ટ્રીટમેન્ટ ચાલતી હોય, બ્રેસ્ટ કેન્સર હોય, ગળાનું કેન્સર હોય, જીભનું કેન્સર હોય કે શરીરના કોઈપણ ભાગની અંદર કેન્સર હોય, તો જે લોકોને કેન્સરની ટ્રીટમેન્ટ ચાલતી હોય એ લોકો માટે આ ફળ છે વરદાનરૂપ સાબિત થાય છે. તો આ ફળ કુદરતી છે અને કુદરતી પાકે છે. આની અંદર કોઈ કેમિકલ કે કોઈ દવા નાખવામાં આવતી નથી. જે લોકોને કેન્સરની ટ્રીટમેન્ટ દરમિયાન કિમોથેરાપી ચાલતી હોય તો કિમોથેરાપી દરમિયાન સૌથી વધારે જો બોડીમાં ઉણપ આવતી હોય તો એ છે હિમોગ્લોબિન. મોટાભાગના લોકોને હિમોગ્લોબિન ઘટી જતું હોય છે કિમોથેરાપી દરમિયાન. તો હિમોગ્લોબિન ઘટી જાય એટલે આખી રાત પગ દુખે, પગમાં કળતર થાય, ઊંઘ ના આવે અને આવી ઘણી બધી સમસ્યાઓ થાય છે. આ ફળનો જો તમે જ્યુસ પીવાનું રાખશો તો હિમોગ્લોબિન બિલકુલ ઘટશે નહીં અને હિમોગ્લોબિન નહીં ઘટે તો તમારે પગમાં જે દુખાવો થાય છે એ દુખાવાની અંદર ખૂબ રાહત થઈ જશે. હિમોગ્લોબિનના કારણે જો પગ દુખતા હશે તો એ પગ દુખવાનું બંધ થઈ જશે. એટલે ઘણા બધા લોકોને કિમોથેરાપી દરમિયાન હિમોગ્લોબિન ઘટી જતું હોય છે તો એમને આયર્નની બોટલ એટલે કે હિમોગ્લોબિનની બોટલ ચડાવવી પડે છે. તો તમારે એ બોટલ પણ ચડાવવાની જરૂર નહીં પડે. આ ફળનું નામ છે ફીંડલા. ખેતરની વાડ હોય છે એમાં જે થુવેરિયા ઉગ્યા હોય છે એ થુવેરિયા ઉપરનું આ ફળ છે. એટલે જુનાગઢ, રાજકોટ, ભાવનગર એ બાજુ સૌથી વધારે જોવા મળે છે. અત્યારે અમદાવાદની અંદર પણ આ વેચાય છે. તમે યુટ્યુબમાં કે રીલ્સ જોશો તો એમાં ઘણા બધે અમદાવાદના કેટલાય વિસ્તારોમાં વેચાય છે, ગાંધીનગરમાં પણ વેચાય છે અને ગુજરાતના ઘણા બધા રાજ્યોની અંદર આનું વેચાણ અત્યારે ધૂમ મચાવે છે અને કેન્સરના દર્દીઓ સૌથી વધારે આનો ઉપયોગ કરે છે. તો આનું નામ છે ફીંડલા. અને ફીંડલાનો જ્યુસ તમારે તૈયાર લાવવાનો નથી. જો તૈયાર લાવવું હોય તો બજારની અંદર તમારી નજર સામે જે લોકો લારી લઈને બેઠા હોય અને તમારી નજર સામે જે કાઢીને બોટલમાં ભરીને આપે છે એ લાવવાનો અને માત્ર 8 જ દિવસની અંદર એ પૂરો કરવાનો, એટલો જ લાવવાનો નાની બોટલમાં. મોટી બોટલ ભરીને લાવવાનું નહીં, કારણ કે એ વધારે સમય સારો રહેતો નથી. એટલે આપણે 8 દિવસ ચાલે એટલી જ નાની બોટલ ભરીને લાવવાનું અને દરરોજ સવારે ઉઠીને ભૂખ્યા પેટે નરણા કોઠે માત્ર અડધો કપ ચા પીવાનો જે કપ આવે એ અડધો કપ આનો જ્યુસ લેવાનો અને બીજું હુંફાળું ગરમ પાણી લેવાનું. એ પાણી લઈ એ જ્યુસ પી અને પછી પાણી પીવો અથવા જ્યુસની અંદર પાણી ઉમેરી અને તમે પી શકો છો. આવું તમે જો નિયમિત આનું સેવન કરશો તો હિમોગ્લોબિનની કમી શરીરમાં નહીં આવે, તો હિમોગ્લોબિનની બોટલ એટલે કે આયર્નની બોટલ ચડાવવી નહીં પડે અને હિમોગ્લોબિનના કારણે જો પગ દુખતા હશે તો એ પગ દુખવાની અંદર પણ ખૂબ મોટી રાહત થશે. તો આ ફીંડલાનો જ્યુસ તમે જો પીવાનું રાખશો તો જે નાના બાળકોની અંદર પગ દુખે છે, નાની દીકરીઓને પગ દુખે છે, પગમાં નસ પકડાય છે, આખી રાત ઊંઘ આવતી નથી, પગના તળિયામાં બળતરા થાય છે, પગના તળિયા દુખાય છે, આ તમામ પ્રકારની સમસ્યાઓ હિમોગ્લોબિનના કારણે જો થતી છે તો એ તમામ પ્રકારની સમસ્યાઓની અંદર અદ્ભુત પરિણામ મળશે.
પણ હા મિત્રો, તમારે કોઈ ડૉક્ટરની કે વૈદ્યની દવા ચાલતી હોય, પ્રેગ્નન્ટ મહિલાઓ હોય, તો તમારે ડૉક્ટર કે નિષ્ણાત વૈદ્યની સલાહ લીધા પછી જ આનો ઉપયોગ કરવા માટે વિનંતી. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.